અમદાવાદમાં કોરોના વાયરસથી એક મહિલાનું મોત, સમગ્ર ગુજરાત માટે મોટા સમાચાર. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કોરોના વાયરસના કેસ વધતા અમદાવાદનું મહાનગરપાલિકા આરોગ્ય કેન્દ્ર દોડતું થયું છે. એએમસીએ કોરોનાની ટેસ્ટિંગ શરૂ કરી દીધી છે. શરદી, તાવ, ઉધરસ જેવા લક્ષણો ધરાવતા દર્દીઓના ટેસ્ટ ચાલુ થઈ ગયા છે. દોસ્તો, ત્યારે અમદાવાદમાંથી એક મોટા સમાચાર અને માઠા સમાચાર સામે આવ્યા છે. કોરોના વાયરસથી સંક્રમિત 82 વર્ષીય મહિલાનું મોત થયું છે. હવે ખતરાની ઘંટડી વાગી ગઈ છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચોપડે એક વ્યક્તિનું મોત થયું છે. દોસ્તો, દરિયાપુરના 82 વર્ષીય મહિલાનું ખાનગી હોસ્પિટલમાં મોત થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ મહિલા અન્ય કેટલીક પણ બીમારીઓથી ગંભીર હતી તેવું જણાવવામાં આવ્યું છે. નવા વેરિયન્ટના એન્ટ્રીથી કોરોનાના કેસોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં હાલ કોરોના વાયરસના 35થી વધુ પણ એક્ટિવ કેસ છે. શિયાળાની ઋતુમાં કોરોના વાયરસના કેસમાં વધારો થવાની આશંકા છે અને વિશ્વમાં કોરોનાનો નવો વેરિયન્ટ ઝડપથી ફેલાઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં કોરોના વાયરસથી ત્રણ વ્યક્તિઓના મોત થયા છે અને જીએન 1ના નવા 40 કેસ સામે આવ્યા છે. ધન્યવાદ મિત્રો.